અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ ચૌદ, વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. વિદ્યાર્થીનીઓ, આપણે આગળ આ પ્રકરણની ચર્ચા કરી ચૂક્યા છીએ, બરાબર? જેમાં આપણે વિદ્યુતના ઘટકોની સંજ્ઞાઓ અને બેટરી બનાવવા માટેના વિદ્યુત કોષનું જોડાણ તેમજ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે થોડાક આગળ મુદ્દાઓની ચર્ચા કરીશું, જેમાં આજે આપણે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, વિદ્યુત ચુંબક અને વિદ્યુત ઘંટડી વિશે અભ્યાસ કરીશું. તો ચાલો પહેલાં આપણે જોઈએ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. વિદ્યાર્થીનીઓ, આપણે આગળ જોઈ જ ગયા છે કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કોને કહે છે, બરાબર? જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે. આ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર છે. અને આપણે ઉદાહરણ દ્વારા પણ સમજી ગયા હતા, જેમાં આપણે ઇલેક્ટ્રિક રૂમ હીટર અથવા રસોઈ માટે વપરાતા ઇલેક્ટ્રિક હીટરને જોયું હશે, બરાબર ને? એ જોઈ લીધું છે આપણે. હવે આગળ આપણે જોઈએ કે પ્રકાશ મેળવવા માટે, જો અહીંયા તમને દેખાય છે વિદ્યુત ગોળાનો પ્રકાશ આપતો ફિલામેન્ટ, બરાબર? જ્યારે આપણે પ્રકાશ મેળવવા માટે વિદ્યુત બલ્બ વાપરવામાં આવે છે, પરંતુ તે પણ ઉષ્મા પણ આપે છે. ઉષ્મા એટલે ગરમી. એનો અર્થ થાય છે કે વિદ્યુત પ્રવાહનો કેટલોક ભાગ ઉષ્મા ઉત્પન્ન કરવામાં વપરાય છે, બરાબર ને? આ ઈચ્છનીય નથી કે કારણ કે તેનાથી વિદ્યુતનો વ્યય થાય છે, વિદ્યુતનો બગાડ થાય છે. ફ્લોરોસન્ટ ટ્યુબલાઇટ્સ અને કોમ્પેક્ટ ફ્લોરોસન્ટ લેમ્પ વિદ્યુતના વધુ કાર્યક્ષમ પ્રકાશ સ્ત્રોત છે, પ્રકાશ આપતા સ્ત્રોત છે, બરાબર? હાલના સમયમાં કઈ લાઇટ વપરાય છે? લાઇટ એમિટિંગ ડાયોડ, જેને આપણે એલઈડીના નામથી ઓળખીએ છીએ, બરાબર? એ બલ્બનો ઉપયોગ વધારે થાય છે. તમે જોયું જ હશે, બરાબર ને, કે જે લેમ્પ વાપરવામાં આવે છે તે એલઈડી વપરાય છે હમણાં, બરાબર?
પ્રકાશની આપેલી તીવ્રતા ઉત્પન્ન કરવા માટે ફ્લોરોસન્ટ ટ્યુબલાઇટ્સ અને સીએફએલ બલ્બની તુલનામાં એલઈડી જે બલ્બ છે તે વિદ્યુતનો ઓછો વપરાશ કરે છે. એટલે જ તો આજે એલઈડીનો વપરાશ વધી રહ્યો છે. કેમ? કેમ કે તે વિદ્યુતનો ઓછો વપરાશ કરે છે. આથી એલઈડી બલ્બ વધુ વિદ્યુત કાર્યક્ષમ હોય છે અને તેથી તેને પસંદ કરવામાં આવે છે. તેમ છતાં વિદ્યુત બલ્બ, ટ્યુબલાઇટ કે સીએફએલ એસને ખરીદતા પહેલાં બ્યુરો ઓફ ઇન્ડિયા સ્ટાન્ડર્ડનો આઈએસઆઈ માર્ક હોવો જોઈએ, જેનાથી તમને ખાતરી થઈ શકે છે. હકીકતમાં કોઈપણ વિદ્યુત ઉપકરણની ખરીદી કરતા પહેલાં તેના પર આઈએસઆઈ માર્ક હોવાનું ચકાસી લેવું જોઈએ. આપણને ખબર છે કે આઈએસઆઈ માર્ક જે હોય તો આપણને ખાતરી થઈ જાય, બરાબર, કે આ વાપરવા માટે શું કહેવાય આઈએસઆઈ વાળું માર્કવાળું, કે આ સલામત છે અને ઉર્જાનો વ્યય ઓછામાં ઓછો કરે છે. તેની ખાતરી કોણ આપશે આપણને? આઈએસઆઈ, બરાબર. ચલો હવે આપણે આગળ જોઈએ પ્રવૃત્તિ. આ પ્રવૃત્તિ દ્વારા આપણે સમજીએ કે તમને આગળ આપણે જોયું કે વાપરેલો પરિપથ ફરીથી બનાવવાનું છે, બરાબર ને? આપણે જોઈ ગયા પરિપથ. હવે તેમાં વિદ્યુત કોષને સ્થાને ચાર વિદ્યુત કોષ ધરાવતી બેટરી ગોઠવો, બરાબર? અને નિક્રોમના તારને સ્થાને શું લેવાનું છે? સ્ટીલ વૂલનો પાતળો તાંતણો બાંધો. શેનો? સ્ટીલ વૂલનો, બરાબર ને? આ જે સ્ટીલ વૂલ જે છે ને તે વાસણોને સાફ કરવા માટે થાય છે એનો ઉપયોગ, જે સામાન્ય રીતે કરિયાણાની દુકાનમાંથી મળી રહે છે, બરાબર? જો ઓરડામાં કોઈ પંખો ચાલુ હોય તો તેને બંધ કરી દો. હવે વિદ્યુત પરિપથમાં થોડોક સમય વિદ્યુત પ્રવાહને વહેવાડવો, બરાબર, વહેવડાવો. સ્ટીલ વૂલના તાંતણાનું ધ્યાનથી નિરીક્ષણ કરો. શું થયું? સમજણ પડી? શું સ્ટીલ વૂલનો તાંતણો પીગળી ગયો કે તૂટી ગયો? ચલો હવે આ જે છે તે ખાસ પ્રકારની ધાતુમાંથી એવા તાર બનાવવામાં આવે છે કે જેઓ તેમાંથી મોટો વિદ્યુત પ્રવાહ પસાર થતા તરત જ પીગળીને તૂટી જાય છે. આવા તાર જે છે તેને શું કહેવાય? વિદ્યુતના ફ્યુઝ બનાવવા માટે એના ઉપયોગ થાય છે, બરાબર? જે એવા તાર બનાવવામાં આવે છે એવી ધાતુમાંથી કે જેમાંથી મોટો વિદ્યુત પ્રવાહ પસાર થતા તરત જ તૂટી જાય છે પીગળીને, અને આવા તાર વિદ્યુતના ફ્યુઝ બનાવવા માટે વપરાય છે. જો વિદ્યાર્થીનીઓ, અહીંયા તમને આ ફ્યુઝની આકૃતિ દેખાય છે. આ આપણા ઘરમાં પણ હોય છે, મકાનોમાં વપરાતો આ ફ્યુઝ છે, બરાબર? બધા જ બિલ્ડિંગોમાં, બધા જ વિદ્યુત પરિપથોમાં ફ્યુઝ ગોઠવાયેલા જ હોય છે, તમે જોયા જ હશે. વિદ્યુત પ્રવાહને વિદ્યુત પરિપથમાં સલામતીપૂર્વક વહેવા માટેની મહત્તમ મર્યાદા હોય છે.
જો અકસ્માતે સલામત મર્યાદા કરતાં વિદ્યુત પ્રવાહ વધી જાય તો વિદ્યુતનું વહન કરતા તાર વધુ પડતા ગરમ થઈને સળગવા પણ લાગે છે. એટલે કે જો વિદ્યુત પરિપથમાં યોગ્ય ફ્યુઝ લગાવેલો હોય તો તે ઉડી જાય છે અને વિદ્યુત પરિપથ જે છે વિદ્યુત પ્રવાહ બંધ કરી દે છે, એટલે આપણને સલામત રહી શકે આપણે, બરાબર? એટલે શું થશે કે એમાં જે તાર હોય, જો વધારે પડતા વિદ્યુત પ્રવાહનો ઉપયોગ થતો હોય તો એ જે તાર છે તે પીગળી જશે, બરાબર? અને વિદ્યુત પ્રવાહ બંધ થઈ જશે, એટલે મોટો મોટો અકસ્માત થતો આપણે અટકી શકે છે, બરાબર? આથી ફ્યુઝ એ એવી સલામત રચના છે કે જે વિદ્યુત પરિપથમાં થતા નુકસાન અને શક્ય એવી આગની ઘટનાઓને પણ અટકાવે છે, બરાબર? સમજણ પડી? હવે આપણે જોઈએ આગળ કે ખાસ પ્રકારની આપણે જોઈ ગયા કે તારમાંથી વિદ્યુત આ ફ્યુઝ બનાવવામાં આવે છે, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા એ તરત જ પીગળીને તૂટી જાય છે અને આ બિલ્ડિંગોમાં, મકાનોમાં વપરાય છે, બરાબર? આ વિદ્યુતના ઉપકરણોમાં વપરાતા ફ્યુઝની આકૃતિ છે, તમે અહીંયા જોઈ રહ્યા છે, બરાબર? આ જે છે ફ્યુઝ વિદ્યુત ઉપકરણોમાં વપરાય છે. વિદ્યુત પરિપથમાં વધુ પડતો વિદ્યુત પ્રવાહ વહેવાનું એક કારણ વાહક તારનો થતો સીધો પરસ્પર સંપર્ક છે. જ્યારે વાયરો પર વહેતું અવાહક સ્તર ઘસારાને કારણે નીકળી જાય છે ત્યારે આવું બની શકે છે, જે શોર્ટ સર્કિટની ઘટના સર્જે છે. વિદ્યાર્થીનીઓ, તમે સાંભળ્યું જ હશે કે શોર્ટ સર્કિટ થયું એટલે કે શું છે કે જ્યારે વિદ્યુત પરિપથમાં વધુ પડતો વિદ્યુત પ્રવાહ વહેવાનું એક કારણ શું છે? વાહક તાર જે અંદર છે તેનો પરસ્પર સંપર્ક, બરાબર? જ્યારે આ વાયર પર વહેતું અવાહક સ્તર ઘસારાને કારણે નીકળી જાય છે ત્યારે આવું બની શકે છે. સમજણ પડી? જે શોર્ટ સર્કિટની ઘટના સર્જે છે, બરાબર? જ્યારે એક જ વિદ્યુતના સોકેટમાં ઘણા ઉપકરણો જોડવામાં આવે છે ત્યારે વિદ્યુત પ્રવાહ વધી જવા માટેનું બીજું કારણ બને છે. એટલે કે વિદ્યુત સોકેટમાં એક સાથે ઘણા બધા ઉપકરણો એટલે કે સાધનો જોડી દેવામાં આવે છે વિદ્યુતના, ત્યારે વિદ્યુત પ્રવાહ શું થશે? વધી જશે. આ એનું બીજું કારણ છે જે વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગ ઉત્પન્ન કરે છે, એટલે કે વધારે પડતી વિદ્યુતની વિદ્યુતનો ઉપયોગ થાય છે, બરાબર? ઓવરલોડિંગ ઉત્પન્ન કરે છે. તમે ન્યૂઝપેપરમાં ઓવરલોડિંગ તથા શોર્ટ સર્કિટને કારણે આગ લાગવાના બનાવો વાંચ્યા જ હશે. ખબર છે ને વિદ્યાર્થીનીઓ કે આગ લાગી જાય તે કયા કારણોસર લાગે છે? કે વધુ પડતા વિદ્યુત પ્રવાહના ઉપયોગને લીધે ઓવરલોડિંગ થઈ જાય, બરાબર ને? તમે સાંભળ્યું જ હશે. વિદ્યાર્થીની આટલી સમજણ પડી?
ચલો, હવે આપણે આગળ જોઈએ કે હાલના સમયમાં ફ્યુઝના સ્થાને શું આવી જાય છે? મિનિએચર. જો આ તમને અહીંયા દેખાય છે મિનિએચર, તમારા ઘરમાં પણ હશે, બરાબર? આ શું છે? સર્કિટ બ્રેકરનો વપરાશ વધવા લાગ્યો છે, મિનિએચર સર્કિટ બ્રેકર, બરાબર? આ ખાસ પ્રકારની સ્વિચ એટલે કે વિદ્યુત કળ છે, જે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ સલામત મર્યાદા કરતાં વધી જાય ત્યારે આ ઓટોમેટિક શું થઈ જશે? બંધ થઈ જાય. વિદ્યુત પ્રવાહ જ્યારે વધી જાય ને ત્યારે આ સ્વિચ જે છે તે ઓટોમેટિક બંધ થઈ જાય છે. તમે તેને ચાલુ કરો ત્યારે ફરીથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે, એટલે ફરીથી એ ચાલુ થઈ શકે છે. અને આ એમસીબી પર પણ આઈએસઆઈની નિશાની હોવી જરૂરી છે. જો તમને અહીંયા દેખાય છે આઈએસઆઈની નિશાની, બરાબર? ચલો, હવે આપણે આગળનો મુદ્દો લઈશું, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. એમાં આપણે એક પ્રવૃત્તિ દ્વારા પહેલા આપણે સમજીએ કે વપરાઈ ગયેલી દીવાસળીની પેટીમાંથી અંદરનું ખાનું કાઢી લો. જો અહીંયા તમને આકૃતિમાં દેખાય છે આ દીવાસળીનું ખાનું. હવે તેની ઉપર વિદ્યુતના તાર જે છે થોડા મોટા મોટા આંટા મારીને લપેટો. જો અહીંયા લપેટેલા દેખાય ને, ખાનાની અંદરના ભાગમાં નાની નાની હોકા યંત્રની ડબ્બી મૂકો. આ ચૌદ પોઈન્ટ સત્તરમાં બતાવ્યા મુજબ તારના બંને છેડાનું કળ વિદ્યુત કોષ સાથે જોડાણ કરો. જો અહીંયા આવી ગયું છે, બરાબર? વિદ્યુત કોષ સાથે તમારે અહીંયા જોડાણ કરવાનું છે. હવે હોકા યંત્રની સોય કઈ દિશામાં, અહીંયા હોકા યંત્રની સોય છે, કઈ દિશામાં નજીક ગજિયા ચુંબકને કઈ દિશામાં પેલા સ્થિર છે તેની નોંધ કરો અને હોકા યંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવીને જુઓ શું થાય છે. હવે હોકા યંત્રની સોયને ધ્યાનથી જુઓ, એ કળને ઓન સ્થિતિમાં લાવો. તમે શું જોયું? હોકા યંત્રની સોયનું આવર્તન થયું. કળને ઓફ સ્થિતિમાં ખસેડો. શું હોકા યંત્રની સોય તેની મૂળ સ્થિતિમાં આવી? આપણે જાણીએ છીએ કે જ્યારે હોકા યંત્રની સોય પોતે નાનકડું ચુંબક છે જે ઉત્તર દક્ષિણ દિશા દર્શાવે છે, બરાબર ને? તમે જોઈ હશે. જ્યારે આપણે તેની નજીક ચુંબક લાવીએ છીએ ત્યારે સોયનું શું થશે? આવર્તન થાય છે. આપણે એ પણ જોઈ ગયા કે જ્યારે એને નજીક રહેલા તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે હોકા યંત્રની સોય આવર્તન અનુભવે છે. અને તમે આ બંને અવલોકનોનો પરસ્પર સંબંધ જાણી શકો છો, બરાબર? જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર જે છે તે ચુંબક તરીકે વર્તે છે. હવે આપણે જોઈએ આગળ, આ પરથી આપણે આ એવી વાત હતી કે તે સમયે હાન ક્રિશ્ચિયન ઓસ્ટેડ ક્રિશ્ચિયન નામના વૈજ્ઞાનિકે પણ નવાઈ લાગી હતી કે એવી એવા પ્રથમ વ્યક્તિ હતા જેમણે શું નોંધ્યું? તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે પ્રત્યેક વખતે હોકા યંત્રની સોય આવર્તન અનુભવે છે. બરાબર? આ વૈજ્ઞાનિક તમને અહીંયા દેખાય છે, હાન ક્રિશ્ચિયન ઓસ્ટ્રેડ. બરાબર? તેમણે શું નોંધ્યું કે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે પ્રત્યેક વખતે હોકા યંત્રની સોય આવર્તન અનુભવે છે. આથી જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તે ચુંબક તરીકે વર્તે છે, જે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર છે. વાસ્તવમાં ચુંબક બનાવવા માટે વિદ્યુત પ્રવાહનો ઉપયોગ થાય છે. શું તમને આ બધું આશ્ચર્યજનક લાગ્યું? હવે આપણે કેવી રીતે સમજી શકીએ કે વિદ્યુત પ્રવાહની આ ચુંબકીય અસર છે અને ચુંબક બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? વિદ્યુત પ્રવાહનો. હવે એને સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ કરીએ, તો ચાલો જોઈએ. વિદ્યુત ચુંબક. કારની કોઇલ તેમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી ચુંબકની જેમ એ વર્તે છે. કારની કોઇલ તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે સામાન્યતઃ ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. આવા ગૂંચળાને આપણે વિદ્યુત ચુંબક કહે છે. ચાલો હવે આપણે પ્રવૃત્તિ જોઈએ અને સમજીએ. જો વિદ્યાર્થીનીઓ, તમને અહીંયા આકૃતિમાં દેખાય છે, પંચોતેર સેમી લાંબો ઇન્સ્યુલેટેડ એટલે કે પ્લાસ્ટિક કે કાપડના કવર ધરાવતો અથવા ઇનમેલ્ટ ઇનેમલ્ડ વળી શકે એવો તાર છ થી દસ સેમી લાંબી લોખંડની ખીલી લો. જો અહીંયા તમને દેખાય છે ખીલી અને તાર, તારને ખીલીની ફરતે અહીંયા જો તારને ખીલીની ફરતે ગૂંચળાની જેમ વીંટાળી દો. વીંટાળ્યું છે ને? અને બંને છેડાને શું કરવાના છે? તારના મુક્ત છેડાઓને કળ વડે વિદ્યુત કોષ સાથે આપણે જોડી દેવાનું છે. ખીલીની નજીક તેના પર થોડીક ટાંકણીઓ મૂકો. અહીંયા તમારે નજદીક જો દેખાય છે ને ટાંકણીઓ મૂકેલી નીચે જો, બરાબર? હવે વિદ્યુત પ્રવાહ પસાર કરો, શું થશે? ખીલીઓ અણી પર વળગી જશે ને, બરાબર? અને વિદ્યુત પ્રવાહ ત્યારે તમે બંધ કરો તો શું થાય? એ ત્યાંથી નીકળી જશે. એટલે કે તારની કોઇલ જે છે તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાની તે ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે સામાન્યતઃ ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે અને આ ગૂંચળાને શું કહેવાય છે? વિદ્યુત ચુંબક. સમજ પડી? ચાલો હવે આપણે આગળ જોઈએ વિદ્યુત ઘંટડી. તમે જોઈ જ હશે, બરાબર? તમે પરિચિત છો. તેમાં વિદ્યુત ચુંબક આવેલું છે. તો આપણે કેવી રીતે કાર્ય કરે છે તે જોઈએ. આપણે પ્રવૃત્તિ દ્વારા સમજીએ. તમને અહીંયા ચૌદ પોઈન્ટ વીસમાં આપી છે વિદ્યુત ઘંટડીની આકૃતિ, બરાબર? આ આકૃતિ જે છે આ વિદ્યુત ચુંબક વિદ્યુત ઘંટડીની આકૃતિ છે, બરાબર? વિદ્યુત ઘંટડીને તેના વિદ્યુત પરિપથ સાથે અહીંયા તમને દર્શાવેલી છે. તે લોખંડના ટુકડા પર વીંટળાયેલા જો દેખાય છે, વિદ્યુતના તારનું ગૂંચળું ધરાવે છે. આ ગૂંચળું દેખાય છે ને, ગૂંચળું જે છે તે વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે. વિદ્યુત ચુંબકની નજીક એક છેડા પર હથોડી જેવી રચના ધરાવતી લોખંડની પટ્ટી નજીકના ભાગમાં ગોઠવાયેલી છે. લોખંડની પટ્ટી જે છે તે નજીક સંપર્ક સ્ક્રૂ આવે આપેલો હોય છે, બરાબર? જ્યારે લોખંડની પટ્ટીના સ્ક્રૂમાં સંપર્કમાં હોય છે ત્યારે કોઇલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાથી કોઇલ જે છે તે વિદ્યુત ચુંબક બને છે. ત્યારબાદ તે લોખંડની પટ્ટીને આકર્ષે છે. આ પ્રક્રિયામાં પટ્ટીના છેડા પર રહેલી હથોડી સ્ટીલની કટોરી સાથે અથડાય છે. જો દેખાય છે ને, આ સ્ટીલની કટોરી છે, એની સાથે આ અથડાય છે અને શું થશે? અવાજ ઉત્પન્ન કરે છે. જ્યારે વિદ્યુત ચુંબક લોખંડની પટ્ટીને આકર્ષે છે તે વખતે વિદ્યુત પરિપથમાં ભંગાણ સર્જાય છે. એટલે ગૂંચળામાંથી વહેતો જે વિદ્યુત પ્રવાહ અટકી જાય તો ગૂંચળું વિદ્યુત ચુંબક તરીકે કાર્ય કરતું નથી, બરાબર? તે લોખંડની પટ્ટીને આકર્ષી શકતું નથી જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરે ત્યારે. એટલે કે લોખંડની પટ્ટી તેના મૂળ સ્થાને પાછી આવતા તે ફરીથી સ્ક્રૂના સંપર્કમાં આવે છે, જે વિદ્યુત પરિપથ પૂર્ણ કરે છે, બરાબર? વિદ્યાર્થીનીઓ, આટલી સમજણ તમને પડી જ ગઈ હશે. આપણો આ પ્રકરણ અહીંયા જ પૂર્ણ થાય છે. Thank you.